એક સમયે સૂર્યનારાયણે રાંદલ માતાને મૃત્યુલોકમાં જવાનું કહીને અધર્મે વળેલા મનુષ્યોને ધર્મ પર લાવવાનું કામ સોંપ્યું. ત્યારે રાંદલ માતાજી 3 વર્ષની નાની બાળકીના સ્વરૂપે રણમાં પ્રગટ થયા હતા. તે સમયે Gujarat માં 7 ભયંકર દુકાળ પડ્યા હતા અને માલધારીઓ ગામ છોડીને જતા હતા. આમને આમ માલધારીઓ એક ટીંબા ઉપર વસવાટ કરે છે, જ્યાં તેમને રાંદલ માતાજી એક બાળકીના સ્વરૂપે મળે છે. માલધારીઓ બાળકી પાસે જઈ માથે હાથ મૂક્યો ત્યાં તો વર્ષોથી પાણી માટે વલખા મારતી ધરતી પર મેઘરાજા પ્રસન્ન થયા. બાળકીના આવતા જ રિદ્ધિ સિદ્ધિ વર્તાય છે. માલધારીઓને આ બાળકી રણ વિસ્તારમાં મળી હોવાથી તેનું નામ રાંદલ પાડ્યું. અપંગને પગ, આંધળાઓને આંખ, કોઢિયાઓના કોઢ અને નિસંતાનોને સંતાન રાંદલમાની કૃપાથી થાય છે. આ દરમિયાન માતા રાંદલે અનેક પરચા પૂર્યા હતા, છતાં પણ માલધારીઓ માની દિવ્યતાને ઓળખી શક્યા ન હતા. પોતાના અસલ સ્વરૂપથી પરિચિત કરાવવા માતાજીએ માલધારીઓને લીલા બતાવવાનો નિશ્ચય કરે છે. આવા આશયથી માતાજી બાજુના ગામ ધુતારાપુરા નગરી, જે અત્યારે હાલ વસાવડ તરીકે ઓળખાય છે, ત્યાંના રાજા અને સૈનિકો જેઓ દૂધ ઘી હંમેશા માલધારીઓ પાસેથી લે છે, તેને આ 3 વર્ષની નાની બાળકી 16 વર્ષની સુંદર કન્યાના સ્વરૂપમાં દેખાય છે. રાજા પાસે આ વાત પહોંચી ત્યારે રાજા પોતાનું સૈન્ય લઈને સુંદર કન્યાને લેવા આવે છે અને માલધારીઓ ઉપર જુલમ ગુજારે છે. આ જોઈ માતાજી કોપાયમાન થયા. બાજુમાં ઊભેલી ગાય પર પોતાના હાથનો સ્પર્શ કરતા વેત જ ગાય સિંહના સ્વરૂપમાં બદલાઈ જાય છે, જે આખા દળકટકને દળી નાખે છે. તેથી આ ઐતિહાસિક સ્થળ દળવાના નામથી જાણીતું છે. અચંબિત માલધારીઓ ભાવવિભોર થઈને માતાજીના પગે પડે છે અને પોતાના સાચા સ્વરૂપ તથા આશય વિશે જણાવવાનું કહે છે. રાંદલ માતાજી પોતે જ દેવી રાંદલ હોવાનું કહીને વચન આપે છે કે જે કોઈ પણ મારી ભક્તિભાવથી અને સાચા હૃદયથી ઉપાસના કરશે તેના રોગ ગણીશ, આંધળાઓને આંખ આપીશ, અપંગોને પગ આપીશ, કોઢિયાઓના કોઢ મટાડીશ અને નિસંતાનોને સંતાન આપીશ અને સર્વ લોકોની મનોકામના પૂર્ણ કરીશ. આ સાથે જ માતાજી દળવા ગામે બિરાજમાન થયા હતા, જે અત્યારે હાલ ઘણા લોકોની આસ્થાનું કેન્દ્ર છે. હવે રાંદલ માતા અને સૂર્યનારાયણના વિવાહની વાત કરીએ તો મા રાંદલ જ્યારે વિવાહને યોગ્ય થયા ત્યારે તેના રૂપગુણથી આદિત્ય પુત્ર સૂર્યદેવ આકર્ષાઈ ગયા. તેમણે પોતાની માતાને કહ્યું કે હું વિશ્વકર્મા પુત્રી રાંદલ સાથે વિવાહ કરવા ઈચ્છું છું. સૂર્યની માતા આદિતિ સૂર્યને પોતાની ઈચ્છા અને હઠનો ત્યાગ કરી દેવા કહે છે, પણ સૂર્યદેવ માન્યા નહીં અને પોતાની હઠ પર અચળ રહે છે. સૂર્યદેવની માતા આદિતિ રાંદલમાની માતા કાંચના પાસે લગ્નનો પ્રસ્તાવ લઈને જાય છે અને તેમની પુત્રી રાંદલનો હાથ પોતાના પુત્ર આદિત્ય માટે માગ્યો. આદિત્યજીની વાત સાંભળી કાંચના કહે છે કે આપના પુત્રની દિનચર્યા રાત દિવસ ચાલે છે, તેથી ન જાણે ક્યાં સુધી મારી પુત્રીને ભૂખ્યું રહેવું પડે, માટે મારી ઈચ્છા નથી. પછી દેવી કાંચનાની વાત સાંભળી સૂર્યદેવે વરુણદેવની સહાયથી કાંચના દેવીના મોભારાના નળિયામાંથી રસોઈગૃહની તાવડીઓ તોડી નાખી. આથી કાંચના આદિતિ પાસે તાવડી લેવા જાય છે ત્યારે આદિત્યએ શરત મૂકી કે મારી તાવડીની ઠીકરી જો તૂટશે તો હું તમારી પાસેથી તમારી દીકરી લઈશ. ત્યારે કાંચનાએ વિચાર કર્યો કે એવી કેવી રીતે તાવડીની ઠીકરી તૂટે? આથી તેમને હા કહી. તેઓ તાવડી લઈને ઘરે આવ્યા, રસોઈ કરી, પછી તાવડી ઠંડી કરી અને ત્યારબાદ તાવડી આપવા ગયા. ત્યારે સૂર્યદેવે યુક્તિ કરી અને બે આખલાઓની વચ્ચે દેવી કાંચનાને એવા ભેળવી દીધા કે હાથમાંથી તાવડી પડીને તૂટી ગઈ, જેથી કરીને શરત પ્રમાણે સૂર્યદેવ અને રાંદલમાના વિવાહ થાય છે. જ્યારે રવિ રાંદલના વિવાહ થયા ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સહિત સમગ્ર દેવી દેવતાઓ આશીર્વાદ આપવા આવ્યા હતા. ત્યારે પાર્વતી માએ આશીર્વાદમાં રાંદલમાને ચૂંદડી, ઇન્દ્રાણીએ 16 શણગાર અને બ્રહ્માણીએ અખંડ ચાંદલો રાંદલમાને આપ્યો હતો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બની શકે તો કોમેન્ટમાં જય રાંદલમાં જરૂરથી લખજો, કેમ કે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો અમારી ચેનલ ઉપર આવતા રહેશે. જય રાંદલમાં.